પૂર્વ કચ્છના લોકો અને વેપારીઓની સમસ્યાઓને લઈ પોલીસ વડા દ્વારા રૂબરૂ મુલાકાત લઈ રજૂઆત સાંભળવા લોક દરબારનું ગાંધીધામ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ વડા સાગર બાગમારે લોકોની સમસ્યાઓ રૂબરૂ સાંભળી હતી. પોલીસ અધિક્ષક સાગર બાગમારે જણાવ્યું હતું કે છેતરપિંડી, ઠગાઈ અથવા ઊંચું વ્યાજને લઈને વ્યાજખોરો હેરાન પરેશાન કરતા હોય તેવા લોકો વિરુદ્ધ મુક્ત મને પોલીસને રજૂઆત કરવી. આ લોક દરબારમાં 25થી વધુ રજૂઆતો સાંભળવામાં આવી હતી. ભોગ બનનારાઓની રજૂઆત બાદ સંબંધિત પોલીસ સ્ટેશને સૂચના આપવામાં આવી છે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે તેવું પોલીસ અધિક્ષક સાગર બાગમારે જણાવ્યું હતું.
આજે એસપી ઓફિસ ખાતે એક ઓપન રાખવામાં આવેલું હતું લોકસંવાદ, જેમાં જિલ્લાના અલગ અલગ લોકોને ખાસ કરીને સૂચના આપવામાં આવેલી હતી. જે કોઈને કોઈ છેતરપિંડીના ભોગ બનેલા હોય, કોઈ વ્યાજખોરીના ભોગ બનેલા હોય અથવા તો કોઈ પણ જે છે સાયબર ક્રાઇમના પણ ભોગ બનેલા હોય, એવા બધા લોકો જે છે અહીંયા આવીને રજૂઆત કરી શકે. જેના આધારે અહીંયા આજે જેટલા લોકો આવ્યા એ બધાની રજૂઆત સાંભળવામાં આવી છે અને કન્સર્ન પોલીસ સ્ટેશનમાં જે છે એ લોકોની જે અરજી છે એમાં તપાસ કરવામાં આવશે અને અમુક અમુક જે રજૂઆતો હતી એમાં આજે ફરિયાદ દાખલ કરવાની પણ સૂચના આપી છે અને જેમ જેમ એ લોકોની જે તપાસ થશે અને એમાં જે વસ્તુ કાયદેસર હશે એ પ્રમાણે પોલીસ દ્વારા આમાં કાર્યવાહી કરવામાં આવશે.